દિવાળી શુભેચ્છા. અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદ ન્યૂ દિલ્હી રાષ્ટ્રીય અધ્યક્ષ અને પૂર્વ ચોટીલા નગરપાલિકા ઉપપ્રમુખ હરેશભાઈ ચૌહાણ દ્વારા ચોટીલાના શહેરીજનોને દિવાળીની હાર્દિક શુભકામનાઓ.
માતા, હું હરેશભાઈ ચૌહાણ, અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદ રાષ્ટ્રીય પ્રમુખ તેમજ સમસ્ત વાડરા સમાજ ફાઉન્ડેશનના રાષ્ટ્રીય પ્રમુખ તરીકે અને નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ તરીકે મેં સેવાઓ આપેલી છે અને હું એક ગૌરક્ષક છું. આવનારા હિન્દુ સનાતન પર્વ અને દિવાળી અને નવું વર્ષના આપ સૌ નાગરિકોને મારી હાર્દિક શુભેચ્છા. મા ચામુંડા ધામ ચોટીલા માને એવી પ્રાર્થના કરું છું કે નવું વર્ષ આપણી ચોટીલાની જનતા, ગુજરાતની જનતા અને સમગ્ર ભારતના મારા ભાઈઓ બહેનોનું નવું વર્ષ સારું જાય. આપણા દેશનો એક પણ જવાન બોર્ડર ઉપર શહીદ ન થાય. ખાસ કરી ગુજરાત સરકાર ગૌ માતાને ગુજરાતની અંદર જે સનાતની સંગઠનો અને ગૌરક્ષકોની જે માંગણી છે અમારી બધાની, ગૌ માતાને સરકાર રાજ્ય માતાનો દરજ્જો આપે અને કેન્દ્રની સરકાર, દિલ્હીની સરકાર ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપે, એ જ અમારી નવા વર્ષની અંદર સરકાર પાસે અમારી માંગણી છે. અને ભારત વર્ષની અંદર ગૌ હત્યાનો કાનૂન તત્કાલ લાગુ પડે. તો ફરીવાર આપ સૌને નવા વર્ષની હાર્દિક શુભેચ્છા. આવનારું વર્ષ તમામ મારા માતાઓ, ભાઈઓ, બહેનો અને વડીલો તમામ માટે સુખમય નીવડે, સારું નીવડે, નિરોગી નીવડે અને ખાસ કરી આપનો પરિવાર સુખી રહે, પ્રગતિશીલ રહે એવી મારી શુભેચ્છા. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા.